આજનો દિવસ કેવો મજાનો ઉગ્યો છે. ઉગે જ ને આઠ વાગે ઉઠવું હોય. તમે આજે કેટલા વાગે ઉઠ્યા? સાત વાગે. તમારે મને કાંઈ કહેવાનું જ નહીં હો, હું મારી રીતના જ ઉઠી હવે હો. વાહ તારી જાહો જલાલી વાહ.
અરે બાપરે, આ કચરો કોણ નાખી ગયું? નક્કી આ રંભાનું જ કામ હોય હો. વાંદરીની કચરો નાખી ગયા અહીંયા. હમણાં એનો ખાખરો ફેરી નાખું. એ રંભા, બહાર નીકળ.
બોલ ને ચંપા, હું રાયડું નાખશો?
આ તારો બાપ કચરો કોણ નાખી ગયું?
તારો બાપ એટલે હું તારો બાપ? એક ઝાપટ ભેગી ને હવેરામાં નાખ દે.
તને મારતા આવડે એમ ને? અમને તો મારતા જ નહીં આવડતું હોય ને. એક ઝાપડ ભેગી આ કચરામાં નાખ દે.
માર તો કેમ મરાય છે હું જોઈ લઉં છું. અને રહી વાત કચરાની, ઈ મેં નથી નાખ્યો, એ ઓલા બાજુવાળા કાંતા બેન છે ને ઈ નાખી ગયા હે.
સોરી ઓ બેન, ખબર નહોતી.
એકવાર જવા દઉં છું, હવે ધ્યાન રાખજે.
ક્યાં ગઈ ઓલી કાંતેની માસીની? હું છે ચંપા, આ કચરો તે નાખ્યો છે ને? કોઈને કહેતી નહીં હો. વાંદરી, તારી ઘરે ભજીયા હતા ને કાલે? હાલતી ની થા, કાલે અમારા ઘરે કઢી હતી. જો પકડાઈ ગઈ ને, આ કચરામાં કઢી જેવું જ છે. મેં નથી નાખ્યો હો. એ હા, યાદ આવ્યું, કાલ કઢી તો રંભાબેનની ઘરે હતી.
એકે મારું નામ ન લેતી હો તમે.
કા પોઈતા ઉપર આવ્યું એટલે?
તું તો બોલે જ માં કાંતા, એક ઝાપા ભેગી સંડાસના બોખરામાં નાખી દે.
બે શાંત થઈ જાવ.
ચંપાને સમજાવી દેજો હો.
હા, હું એને સમજાવી દીધું, ઘરમાં વહી જા જા. રંભા બહુ બાધોકરીની કા, એટલે જ ને એને એને લપટ ન કરાય. તમે શું કરો છો મિત્રો? વીડિયો લાઈક કરી નાખો મારા ભાઈ.